અમારી ચેનલમાં તમારું
ફરી વખત બોલો હવે.
Jay mataji મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
તમે કેમ છો?
જો
મજામાં મજામાં જઈશું.
જો
તો હું આજ જો તમને શું બતાવવાની છું, તમે જોઈ જો.
લાવવાની બેન ખોલી નાખી બધું. હા બેન.
જો આવું લાવી સરસ
અરે વાહ, આ ક્યાંથી લાવ્યા તમે?
સિંહાસન છે. બગદાણે ગીથી હું લેવા.
બગદાણે ગયા હતા? હા.
જો
અરે વાહ, લે.
ઝૂલો છે આ
હા વાહ,
ભગવાનનો ઝૂલો. જો
મસ્તીનો છે. હું કેટલાનો આવ્યો બેન?
એ હમણાં ના કેવું, સાંભળો પડી.
સરસ છે ઝૂલો, વાહ.
જો હિંચકો નાખો.
વાહ, સારો આવે.
હાલો આ ખોલો, હાલો
આ ખોલવામાં હું?
બધું જોવા લાયક બોલાવ્યા તમને.
બેન,
એક મૂકી દો.
આ તો સારું છે. બેન.
સિંહાસન છે.
હા બેન,
આઠ વસ્તુ આવી. ખબર
સાત વસ્તુ આવી.
બહુ સારું મળે હો બગદાણે.
બેન, આ તો પાટલો છે.
આ શું છે કઈ ગયો? આ શું છે કઈ ગયો? હાલો
આ તો કોને ખબર, મને જોયા વગરની તો બેન કેમ આમાં ખબર પડે? આ તો સુટકેસ છે બેન.
સુટકેસ નથી, ખોલો ખરા, ઊંધું થઈ.
તો ઊંધું સીતું. હા, આ તો સારું છે, બંગડી મેકવાનું બોક્સ હશે.
એ કન્યાદાનની પેટી છે. લે
અરે વાહ, લે. હા જો વાહ, સરસ છે.
જુઓ કેવું છે.
લ્યો બેન.
કાં સારું છે કે નહીં?
સારું છે હો બેન.
હાલ્યો
આમાં આ એ કે બેન મસ્ત છે. શું વાત, મુખવાસનું છે આ પેટલું.
મુખવાસ પેટું એ ઓલ પાસે ગયો.
વાહ, લ્યો બેન, આ થેલી તાણવાની,
હાલો લ્યો આ થેલી તાણો તો આ ખોખું તાણો તો.
આ ખોખું તાણવાનું, નાલી તાણો નાખુડ્યું છે, ગાડું છે.
હા તો ઊભા રહો, હું અહીંયા ગાડું તાણું. હા
ગાડું તો
ધ્યાન રાખજો મારી જેવી.
બળદિયા માસ.
હા
આ ગાડું કેટલા લાવ્યા?
એ આ બધું કેટલા ના આવ્યું કઈ ગયો? હાલો
મને શું ખબર હોય બેન, મને શું ખબર હોય?
હે 4000 કીધા હતા અને 1500માં લીધું બગદાણેથી.
એટલે હા સારું, આ બધું થઈ
સારું છે એ બધું હાથે હાથ વસ્તુ 1500માં આવી.
1500. સારું.
બગદાણે આનું ખરીદી કરી હોય ને તો બગદાણે જાય, બહુ મસ્તીનું મળે.
હા,
જુઓ સસ્તા ભાવમાં ગાડું.
સસ્તા, મસ્તીનું છે.
જુઓ જો
વાહ. હા જો એટલે આમ
વજન કેટલો છે, ઓછું કરો. હા
સરસ.
જુઓ ગણો કેટલી વસ્તુ છે.
1 2 3 4 5 6 ને 7 વસ્તુ છે બેન.
હા આઠ વસ્તુ છે.
સાત વસ્તુ 1500માં સાત વસ્તુ આવી ગઈ એમ ને?
હા, 1500 સાત વસ્તુ. તો ગાડું ઊંચું લઈ લો.
હા.
કેવું અસર છે?
અસલ છે.
હા, તો બધાને બહુ મસ્ત આણાનું બધું મળે હો, સસ્તું મળે. એ વધારે પણ પછી આપણને ઓછું કરી દે પાછા.
સારું
નટ બોલ છે, આ નોખું ન પડે હો પાછું, જો બોલ આવે.
હા, સારું સારું હો બેન. સારું છે. આમાં જો આ બધું વસ્તુ દેખાડ્યું. અમારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.